હર હર mahadev. મિત્રો મિત્રો ભગવાન શિવે જણાવ્યું છે કે જો એવી કોઈ સ્ત્રી હોય કે જેને પુત્રની પ્રાપ્તિ ન થતી હોય તો જો તે આ એક ફૂલને સૂંઘી લેશે તો તેને અવશ્ય એક પુત્રની પ્રાપ્તિ થશે. તેમજ આ ફૂલ છે એ બહુ જ પવિત્ર માનવામાં આવે છે. જે કોઈ પણ સ્ત્રી કે જેનો ખોળો હજી સુધી પણ બાળકના કિલકિલાટ વિના સૂનો છે તો તેને આ એક ફૂલને જરૂર સૂંઘી લેવું જોઈએ કે જેથી તેના ઘરે અવશ્ય એક સારા અને ગુણવાન પુત્રનો જન્મ થઈ જશે. તો મિત્રો, જો તમે આ ઉપાય કરવા માંગતા હોવ તો તમારે આ વિડીયોને આખો જોઈ લેવો જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને પુત્ર પ્રાપ્તિ વિશેની એક કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. એ કથાનું જો તમે એકવાર ધ્યાનથી શ્રવણ કરી લેશો તો મિત્રો અવશ્ય તમારા ઘરે એક બાળકનો જન્મ થશે. તેમજ જો એવી કોઈ સ્ત્રી હોય કે જેને પુત્રનો જન્મ ન થતો હોય તો તેને આ કથાને ધ્યાનથી સાંભળવી જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર mahadev જરૂર લખી દેજો. તો મિત્રો, જે કોઈ પણ સ્ત્રી જો આ કથાને સાંભળશે તો ભગવાન શિવની કૃપાથી તેના ઘરે અવશ્ય એક પુત્રનો જન્મ થશે. મિત્રો, એક સમયની વાત છે કે ભગવાન શિવ કૈલાશ પર્વત ઉપર મગ્ન થઈને બેઠા હતા. ત્યાં તેની પાસે આદ્યશક્તિ માતા પાર્વતી આવે છે અને મહાદેવને પ્રણામ કરીને તેની સામે વ્યાકુળ મન કરીને બેસી જાય છે. થોડીવાર પછી ભગવાન શિવજી પોતાની ધ્યાન મુદ્રામાંથી બહાર આવે છે અને આંખ ખોલે છે. પછી તે પાર્વતી માતાને કહે છે કે હે દેવી પાર્વતી, આજે શું વાત છે? આજે તમે બહુ જ વ્યાકુળ લાગો છો. તો માતા પાર્વતી કહે છે કે હે સ્વામી, આજે હું જ્યારે પૃથ્વી લોકનું દ્રશ્ય જોઈ રહી હતી ત્યારે મેં એક અદ્ભુત દ્રશ્ય જોયું કે જેને જોઈને મારું મન બહુ વિચલિત થઈ ગયું હતું. માતા પાર્વતીની આ વાત સાંભળીને ભગવાન શિવજી બોલ્યા કે હે દેવી, આજે તમે પૃથ્વી લોક ઉપર એવું કયું દ્રશ્ય જોયું કે જેને જોઈને તમારું મન વ્યાકુળ થઈ ગયું છે? આથી તમે મને ની સંકોચ થઈને જણાવો. તો માતા પાર્વતી એવું કહે છે કે હે નાથ, ઉજ્જૈન નગરમાં તમારું એક અત્યંત વિશાળ મંદિર છે. એ મંદિરમાં તમારી પૂજા અર્ચના માટે લાખો ભક્તો આવે છે. તો એ મંદિરમાં મેં જોયું હતું કે એક સ્ત્રી પુત્રની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી રહી હતી અને તે જોર જોરથી વિલાપ કરી રહી હતી. આથી આવું વિધાર્થક દ્રશ્ય જોઈને મારું હૃદય છે કરુણાથી ભરાઈ ગયું હતું. હે પ્રભુ, જે માતા પિતાને કોઈ પણ સંતાન નથી તેમજ જે કોઈ પણ માતાનો ખોળો એક બાળક વિના સૂનો છે તો એવા માતા પિતાને કેવી રીતે પુત્રની પ્રાપ્તિ થઈ શકે? હે પ્રભુ, કૃપા કરીને તમે મારા આ પ્રશ્નનો જવાબ આપીને મારા આ વ્યાકુળ મનને શાંત કરો. તો મિત્રો, માતા પાર્વતીનો આ વ્યાકુળ પ્રશ્ન સાંભળીને ભગવાન શિવ કહે છે કે હે દેવી, આજે તમે સંસારની માતાઓના કલ્યાણ માટે અત્યંત સુંદર પ્રશ્ન પૂછ્યો છે. દેવી, આજે હું તમને એક અદ્ભુત ફૂલ વિશે જણાવવા જઈ રહ્યો છું કે જેને જેને સૂંઘવા માત્રથી જ કોઈ પણ માતાને પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે. તો માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ, એવું કયું ફૂલ છે કે જેને સૂંઘવા માત્રથી જ એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે અને એ ફૂલને કેવી રીતે પ્રાપ્ત કરી શકાય છે? તો ભગવાન શિવ કહે છે કે હે દેવી, આ બધી જ વસ્તુ હું તમને એક નાની પૌરાણિક કથાના માધ્યમથી સમજાવવા જઈ રહ્યો છું. આથી તમે તેને ધ્યાનથી સાંભળજો કે જેથી તમને એ પ્રશ્નનો ઉત્તર મળી જશે. તો મિત્રો, આપણે આ કથાને શરૂ કરીએ એના પહેલા મારી તમને વિનંતી છે કે આ કથાને ધ્યાનથી છેલ્લે સુધી સાંભળજો, તો જ તમને આ કથાનું ફળ મળશે. સાથે જ મિત્રો, જો તમે મહાદેવની કૃપા મેળવવા માંગતા હોવ તો આ વિડીયોને એક લાઇક કરી અને comment બોક્સમાં હર હર mahadev જરૂર લખી દેજો કે જેથી કરીને તમને આ વિડીયોનું ફળ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, ભગવાન શિવ આ કથાને હવે શરૂ કરે છે અને માતા પાર્વતીને કહે છે કે હે દેવી, વર્ષો પહેલા એક દીનાનાથ નામનો એક સાધારણ વ્યક્તિ એક ગામમાં રહેતો હતો. એને ત્રણ દીકરી હતી. આથી તેને બે દીકરીઓના લગ્ન કરી દીધા હતા, પણ એમાંથી એક દીકરી હતી કે જેનું નામ વિમળા હતું. તેના લગ્ન હજી થયા ન હતા. તે વિમળા જોવામાં બહુ જ સુંદર અને સમજદાર હતી. વિમળા છે એ ભગવાન શિવની બહુ મોટી ભક્ત હતી. આગળ ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી, આ એક સાધારણ વ્યક્તિ દીનાનાથ કે જે એક ખેડૂત હતો અને તેની બે દીકરીના લગ્ન થઈ ગયા હતા, પણ વિમળાના લગ્ન બાકી હતા. આથી તે ખેડૂત આ વાતથી બહુ ચિંતામાં રહેતો હતો કે તેની બે દીકરીના લગ્ન થઈ ગયા હતા, પણ હજી સુધી તેને કોઈ પુત્રની પ્રાપ્તિ થઈ ન હતી. અને તે મનમાં એવું વિચારી રહ્યો હતો કે જેવી રીતે મને પણ કોઈ પુત્રની પ્રાપ્તિ થઈ ન હતી, એવી રીતે મારી દીકરીના ભાગ્યમાં પણ પુત્રની પ્રાપ્તિ નહીં થઈ શકે. પછી એ ખેડૂતે પોતાની દીકરી સામું જોઈને વિચારવા લાગ્યો કે લગ્ન થાય અને પછી જો આને પણ પુત્રની પ્રાપ્તિ ન થાય તો હું લોકોને શું મોઢું બતાવીશ. મિત્રો, એ ખેડૂત જ્યારે પણ ખેતરમાં કામ કરવા માટે જતો હતો તો તે મદદ માટે પોતાની નાની દીકરી વિમળાને સાથે લઈને જતો હતો. એક દિવસ એ ખેડૂત જ્યારે ખેતરમાં કામ કરી રહ્યો હતો ત્યારે ગરમીના કારણે પોતાના કપડાં વાડીના શેઠે મૂકી દીધા હતા અને ખેતરમાં કામ કરવા લાગ્યો. જ્યારે તેનું કામ પૂરું થઈ ગયું ત્યારે તેને પોતાની દીકરી વિમળાને કહ્યું કે બેટા વિમળા, મેં જે વસ્ત્રો ખેતરના શેઢે રાખેલા છે તેને લઈને આ. તો વિમળા એ જોયું કે તેના પિતાના કપડા ઉપર એક સાપ બેઠો હતો.
તો વિમળા એ પોતાના પિતાને કહ્યું કે પિતાજી, તમારા કપડા ઉપર એક સાપ બેઠો છે, તો હવે હું શું કરી શકું? તો ખેડૂત તેની દીકરીને એવું કહેવા લાગ્યો કે બેટા, એ સાપને ધીરેથી બાજુમાં ખસેડીને તું ગમે તેમ મારા કપડાં લઈને આવ. આટલું બોલીને તે ખેડૂત ખેતરથી ઘર તરફ જઈ રહ્યો હતો. ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી, એ છોકરી પોતાના પિતાજીની વાત માનીને તે સાપ પાસે જાય છે અને તેને મધુર સ્વરમાં કહ્યું કે હે નાગરાજ, તમને આરામ કરવા માટે કોઈ સારી જગ્યા જોઈએ છે. તો સાપને જોઈને તે વિમળા તેના માટે ઘાસની એક જગ્યા બનાવે છે, તેને ઉપર સાપ બેસી જાય છે. આટલું બોલીને ખેડૂતની છોકરી તેના પિતાજીના કપડાં લઈને જવા લાગે છે. તો તે સાપે વિમળાને કહ્યું કે એ સુંદરી, શું તું દરરોજ મારી સેવામાં આવવા માંગીશ? મને ખબર છે કે તારા પિતાજી બહુ જ ગરીબ છે અને તે મને દૂર ફેંકવા માંગતા હતા કે જેથી કરીને તેને તેના કપડાં મળી શકે. સાપ કહે છે કે હે સુંદરી, તું બહુ જ નરમ દિલની છે, શું તું મને પોતાની પાસે રાખીશ અને મારી સેવા કરીશ તો હું તને બહુ બધું ધન આપીશ. પછી તે સાપ કહે છે કે એ સુંદરી, હું એક રાજકુમાર છું, પણ હું સાધુ મહાત્માના શ્રાપના કારણે ત્રણ વર્ષ માટે સાપ બની ગયો છું. જો તું ત્રણ વર્ષ સુધી મારી સેવા કરીશ તો મને આ સાપમાંથી છુટકારો મળી જશે અને હું પછી રાજકુમાર બની જઈશ અને પછી હું તારી સાથે લગ્ન પણ કરી લઈશ. તો વિમળા તે સાપની વાત માની જાય છે અને વિમળા દરરોજ તેની સેવા ચાકરી કરવા લાગે છે અને વિમળા બોલે છે કે હે રાજકુમાર, મને તમારી શરત મંજૂર છે. તો વિમળા હવે પોતાના પિતાજીને કહે છે કે પિતાજી, મેં આપણા ઘરની ગરીબીને બહુ જ જોઈ છે, આથી તમે હવે મને કંઈક સારું કાર્ય કરવા દો, આથી હું બહાર જવા માંગુ છું. તો ખેડૂત તેની જવાન દીકરી વિમળાને ક્યાંય બહાર જવા દેવા માંગતો ન હતો, પણ ખેડૂતની દીકરીએ વિમળા જીદ કરીને પોતાના ઘરેથી બહાર નીકળી જાય છે અને તે સાપને મળવા માટે જાય છે. થોડીવાર પછી તે સાપની પાસે જાય છે. વિમળાને જોઈને તે સાપ બહુ જ પ્રસન્ન થઈ જાય છે અને તેને કહે છે કે હું તને જોઈને બહુ જ ખુશ થયો. પછી તે વિમલા સાપને લઈને જંગલમાં ફરવા જાય છે. ત્યાં અચાનક જંગલમાં એક મહેલ બની જાય છે. એ મહેલમાં એક બહુ મોટો રૂમ હતો, ત્યાં એક ટેબલ હતું, ત્યાં બહુ બધા મીઠા પકવાનના ભોજન બનેલા હતા. આ પ્રકારનું ભોજન તે ખેડૂતની દીકરી વિમળા એ પોતાની જિંદગીમાં જોયું ન હતું. પછી ખેડૂતની દીકરીએ પેટ ભરીને ખાવાનું ખાધું. ખાઈને પછી તે સુવા માટે પોતાના ઓરડામાં જતી રહે છે.
અને તે આવી રીતે દરરોજ તે સાપને ફરવા લઈ જતી હતી અને તે જંગલમાં એ મહેલમાં જતી કે જ્યાં તેને બધી જ વસ્તુઓ મળી રહેતી હતી. તો હવે તે ખેડૂતની દીકરી વિમળા સાપને કહે છે કે એ નાગરાજ, હવે હું મારા ઘરથી બહુ જ દૂર રહી છું, આથી હું મારા પિતાજીને મળવા માંગુ છું. તો નાગરાજ તેને તેના પિતાજીને મળવાને અનુમતિ આપી દે છે. તો તે ખેડૂતની દીકરી વિમળા પોતાની બે બહેન માટે બે સોનાના હાર લઈને તેના ઘરે જાય છે. આટલું બધું સોનું જોઈને તેની બે બહેન અને ખેડૂત ચોંકી જાય છે અને તે વિમલાને કહે છે કે આ આટલું બધું સોનું ક્યાંથી લાવી અને આનો માલિક કોણ છે? પણ નાગરાજે વિમળાને કાંઈ પણ વસ્તુ કહેવાની ના પાડી હતી. તે વિમળાના પિતાજી તેને બહુ બધા પ્રશ્નો કરે છે, પણ વિમળા કંઈ ખુલાસો કરવા માંગતી ન હતી. આથી તે ખેડૂતને બહુ ગુસ્સો આવે છે અને તેની દીકરી વિમળાને મારવા લાગે છે. આથી વિમળા મૂંઝાઈને નાગરાજ પાસે જાય છે, પણ નાગરાજ એ તેને કોઈને કહેવાની ના પાડી હતી. આવી રીતે તે સાપને દરરોજ હવે ફરવા લઈ જતી હતી અને તેની સેવા કરતી હતી. તો આવી રીતે તે વિમળા બે ત્રણ વાર પોતાના ઘરે પોતાના પિતાજીને અને તેની બહેનને મળવા માટે જાય છે અને ઘણું બધું સોનું લઈને જાય છે. પણ વિમળા તેના ઘરના લોકોને કાંઈ પણ ખુલાસો કરવા માંગતી ન હતી. તો આવી રીતે ત્રણ વર્ષે વીતી જાય છે અને જ્યારે છેલ્લા વર્ષે વિમળા પોતાના પિતાજીને અને પોતાની બહેનને મળવા માટે જાય છે ત્યારે નાગરાજ કહે છે કે અત્યારે તું જલ્દી જઈને મળીને તરત આજે ને આજે જ પાછી આવી જજે. તો વિમળા પોતાના ઘરે જાય છે. તો આ વખતે વિમલાના પિતાજી અને તેની બહેને એ વસ્તુ જાણવા માટે બહુ આતુર હતા અને વિમળાને કહેવા લાગ્યા કે તું આટલું બધું સોનું ક્યાંથી લાવે છે અને આનો માલિક કોણ છે? પણ વિમળા કોઈ પણ વસ્તુનું ખુલાસો કરવા માંગતી ન હતી. આથી વિમળાના પિતાને બહુ ગુસ્સો આવે છે અને વિમળાને એક રૂમમાં બંધ કરી દે છે. પણ ગમે તેમ કરીને વિમળા તે રૂમમાંથી બહાર નીકળી જાય છે અને તે નાગરાજ પાસે પોતાના જંગલમાં જતી રહે છે. પણ તે જેવી જંગલમાં જાય છે તો ત્યાં સાપ હતો જ નહીં. તે સાપને શોધવા માટે આમ તેમ વ્યાકુળ થતી રહી, પણ તેને સાપ ક્યાંય નજરે ન પડ્યો. પછી તે એ મહેલમાં જતી હતી કે જ્યાં તે રોજ ભોજન કરતી હતી, પણ તે મહેલ જ ગાયબ થઈ ગયો હતો. હવે આમાં થયું એવું હતું કે તે સાપના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા હતા. આથી તે રાજકુમાર બનીને પોતાના રાજ્યમાં પાછો જતો રહ્યો હતો. આથી વિમળા આવે બહુ જ દુઃખી થાય છે અને હવે તે પોતાના પિતાજીને અને બંને બહેનોને દોષી કહે છે. જો આજે મારા પિતાજી અને મારી બે બહેન વચ્ચેનો આવી હોત તો આજે હું મારા રાજકુમારને મળી ગઈ હોત. આથી તે ગમે તેમાં કરીને હવે તે નાગરાજને મળવા માંગતી હતી. આથી હવે તેને વિચારી જ લીધું હતું કે હું ગમે તેમ કરીને એ સાપની શોધીને રહીશ. પછી તે જંગલમાં તેને એક ઝૂંપડી જોવા મળે છે.
તો ત્યાં એક દાદીમાં રહેતા હતા. તે દાદીમાને વિમળા કહે છે કે મને તમે અહીંયા એક રાત રહેવા માટે આપજો. પછી દાદીમાને બધી જ વાત કહી દે છે, જે તેની સાથે જે કાંઈ પણ થાય છે તે બધી જ વાત દાદીમાને કહી દીધી હતી. આથી દાદીમા એ વિમળાને રહેવા માટે આશરો આપ્યો હતો. પણ પછીના દિવસે જ્યારે વિમળા જવા લાગી તો તે દાદીમા એ તેને ત્રણ સફરજન આપ્યા અને તેને કીધું કે એક સફરજનમાં સોનાની વીંટી છે, બીજા સફરજનમાં સોનાની થાળી છે અને ત્રીજા સફરજનમાં એક સોનાનો હાર છે. આથી આવી રીતે વિમળાએ તે દાદીમાનો આભાર માન્યો અને તે ત્યાંથી આ ત્રણ સફરજન લઈને આગળ જતી રહે છે. દાદીમા એ તેને નાગરાજ સુધી પહોંચવાનો રસ્તો પણ જણાવી દીધો હતો. આથી વિમળા સાપને શોધવા માટે જેવી આગળ જાય છે તો ત્યાં તેને એક બરફનો પહાડ જોવા મળે છે. પણ ત્યાં એક લુહાર હતો, તો તે લુહારે તેને એક ઓજાર બનાવી દીધું કે જેનાથી તે બરફના પહાડને પસાર કરી શકે. આથી તે આવી રીતે તે ઓજારના સહારે આ બરફના પહાડને પાર કરીને ઓલી બાજુ જાય છે. ત્યાં જાય છે તો તેને એક સુંદર મહાનગર જોવા મળ્યું કે જ્યાં તે રાજકુમાર રહેતો હતો અને આ રાજ્ય એ જ રાજકુમારનું હતું કે આ શ્રાપના કારણે તે રાજકુમાર સાપ બની ગયો હતો કે જેને વિમળા દરરોજ જંગલમાં ફેરવતી હતી. આ રાજકુમારે તો એને પહેલેથી જ લગ્ન કરી લીધા હતા. તેને એક બહુ સુંદર પત્ની હતી. તો આગળ mahadev માતા પાર્વતીને કહે છે કે હે દેવી, રાજકુમારને સાપ બન્યાને ત્રણ વર્ષો થઈ ગયા હતા અને તેનો શ્રાપ પણ હવે પૂરો થઈ ગયો હતો. આથી તે વિમળાને હવે ભૂલી ગયો હતો અને તે રાજકુમારને પણ કોઈ પુત્ર ન હતો. પણ તેની પત્ની જે હતી એ રાજકુમારની બધી જ સંપત્તિ પોતાના ઘરના લોકોને આપવા માંગતી હતી, કારણ કે તેની પત્ની જે હતી એ રાજકુમાર કરતા તેના કુટુંબના લોકોને વધારે પ્રેમ કરતી હતી અને આ બાજુ રાજકુમારને પુત્ર ન હોવાના કારણે પણ બહુ ચિંતા અવસ્થામાં રહેતો હતો. તો જ્યારે પણ વિમળાને આ બધી વાતોની ખબર પડી ત્યારે વિમળા નોકરાણીનું રૂપ ધારણ કરીને અંદર જાય છે. પછી તે મહેલની અંદર જઈને પછી કામ કરવા લાગે છે. તો તેની પાસે જે પણ ત્રણ સફરજન હતા તો એમાંથી તે એક સફરજન ખાવા લાગે છે, તો એમાંથી એક સોનાની થાળી પ્રગટ થાય છે. તો તે સોનાની થાળી જોઈને તે રાજકુમારની પત્ની એને કહેવા લાગી કે મને આ સોનાની થાળી આપી દે, મને બહુ જ પસંદ છે. તો વિમળા તેને કહેવા લાગી કે હું તમને સોનાની થાળી એક શરત ઉપર જ આપી શકીશ. તો રાજકુમારી તેને કહેવા લાગી કે મને કહો કે તમારી શરત શું છે.
તો તે વિમળા રાજકુમારીને એવું કહેવા લાગી કે શરત એ છે કે જુઓ, તમારે આ સોનાની થાળી જોતી હોય તો તમે મને એક રાત માટે રાજકુમારની સાથે સુવા દેજો. પણ રાજકુમારીને આ સોનાની થાળી બહુ જ પસંદ આવી ગઈ હતી, આથી તે શરત ઉપર મંજૂર થઈ ગઈ હતી. પણ એના પહેલા રાજકુમારીએ એ રાજકુમારને ઊંઘની ગોળી આપી દીધી હતી અને તેને વિમળાને પોતાના રાજકુમાર પાસે એક રાત માટે મોકલી દીધી હતી. વિમળા તે રાજકુમાર પાસે આવીને જોર જોરથી રડવા લાગી અને રાજકુમારને કહેવા લાગી કે મેં તમારી ત્રણ વર્ષ સુધી રાહ જોઈ હતી, તમે મારી સાથે આવું શા માટે કર્યું? મેં તમારા માટે મારા ઘરના લોકો પાસેથી માર પણ ખાધો હતો, મેં તમારી બહુ રાહ જોઈ છે, હું તમારા માટે આ બરફનો પહાડ ચડીને આવી છું, તમે આ મારો ઉપકાર કઈ રીતે ભૂલી શકો? તમે મને એવું વચન આપ્યું હતું કે તમે ત્રણ વર્ષો પછી રાજકુમારના વેશમાં આવીને મારી સાથે લગ્ન કરશો, તો તમે મારી સાથે આવું શા માટે કર્યું? અને અત્યારે તમે પોતાની પત્નીની સાથે સુખપૂર્વક જીવન વિતાવી રહ્યા છો, તમે મારી રાહ પણ શા માટે ન જોઈ? આ બધું વિમળા બોલી રહી હતી, પણ રાજકુમાર ભર ઊંઘમાં હતો, કારણ કે રાજકુમારીની પત્ની હતી તેને ઊંઘની ગોળી આપી દીધી હતી. તો આવી રીતે સવાર પડી જાય છે તો રાજકુમારી આવે છે અને તે વિમળાને બહાર લઈને જતી રહે છે. તો એવી રીતે વિમળાએ પોતાનાનું બીજું સફરજનને ખાવાનું શરૂ કર્યું તો એમાંથી સોનાની વીંટી પ્રગટ થાય છે. તો તે સોનાની વીંટીને જોઈને રાજકુમારીની પત્નીને એ વીંટી પણ પસંદ આવી જાય છે અને તે વિમળા પાસેથી ખરીદવા માંગે છે. પણ વિમળા પાછી એની એ જ શરત રાખે છે કે તે એક રાત માટે રાજકુમારની સાથે સુવા જશે. આથી તે રાજકુમારી પાછી આ શરત ઉપર મંજૂર થઈ જાય છે. તો આ વખતે પણ રાજકુમારીએ રાજકુમારને ઊંઘની ગોળી આપી દીધી હતી અને આવી રીતે વિમળા પાછી પોતાનો જીવન વૃત્તાંત હતો એ રાજકુમારને સંભળાવવા લાગે છે. પણ તે રાજકુમાર કાંઈ પણ વસ્તુ સાંભળતો ન હતો અને ત્યાં એક રાજકુમારનો સેવક ઊભો હતો કે જે વિમલાની બધી જ વાત સાંભળી ગયો હતો. આથી તેણે સવારે જ્યારે રાજકુમાર જાગ્યા ત્યારે તેના સેવકે રાજકુમારને બધી જ વાત જણાવી દીધી હતી. આથી તે રાજકુમારને પણ હવે આશ્ચર્ય થયું હતું કે મારે હવે તે વિમળાની પાસે જરૂર જવું જોઈએ. આથી આવી રીતે સવાર પડી ગયું હતું તો રાજકુમારી જે હતી કે જે વિમલાને લઈને સવારે બહાર જતી રહી હતી. તો એવી રીતે વિમળાએ તેની પાસે પડેલું ત્રીજું સફરજન ખાવાનું શરૂ કર્યું તો એમાંથી એક બહુ મોટો સોનાનો હાર પ્રગટ થાય છે.
તો રાજકુમારીને એ હાર પણ પસંદ આવી જાય છે અને તે વિમળાને એવું કહેવા લાગી કે જો તું મને આ હાર આપી દે છે તો હું તને આજની રાત પણ રાજકુમારની સાથે રહેવા આપીશ. તો તે રાજકુમારીની વાત વિમળા પાછી માની જાય છે. આથી આવી રીતે રાજકુમારી છે પોતાના રાજકુમારને ભોજન પીરસવા માટે જાય છે, પણ હવે રાજકુમારને બધી જ વાતની ખબર પડી ગઈ હતી. આથી તે ભોજન ખાવાનું નાટક કરે છે, કારણ કે રાજકુમારને હવે ખબર પડી ગઈ હતી કે તે ભોજનમાં ઊંઘની ગોળી નાખીને તેને સુવડાવી દેતી હતી. આથી રાજકુમાર માત્ર ભોજન ખાવાનું નાટક કરવા લાગ્યો અને ભોજન કરીને પછી એમ જ સૂઈ ગયો હતો. અને થોડી વાર થાય છે તો તે રાજકુમારી વિમલાને લઈને રાજાની પાસે આવે છે અને તે રાજકુમારી જતી રહે છે. તો રાજકુમારની પાસે વિમળા પાછી રડવા લાગે છે અને તેને કહેવા લાગે છે કે હે રાજકુમાર, તમે મારી સાથે આવું શા માટે કર્યું? એમ કરીને તે રડવા લાગે છે. તમે આ બધી વસ્તુ શા માટે ભૂલી ગયા અને તમે અહીંયા પોતાની પત્નીની સાથે સુખપૂર્વક જીવી રહ્યા છો, તો હવે મારું શું થશે? તો મિત્રો, આગળની કથા ભગવાન શિવ સંભળાવે છે અને કહે છે કે હે દેવી પાર્વતી, આ વખતે રાજકુમાર વિમળાની બધી જ વાત સાંભળી રહ્યો હતો, પણ તે સુવાનું નાટક કરી રહ્યો હતો અને તે એવું વિચારવા લાગ્યો કે મારી જે રાજકુમારી છે કે જેની સાથે હું જીવું છું, પણ તે મારી બધી સંપત્તિને પોતાના પિયરમાં આપવા માંગે છે અને મારી કોઈ પણ ઇજ્જત કરતી નથી, અને આ એક છોકરી છે કે જે તેના પ્રેમને શોધતી શોધતી મારી પાસે આવી છે અને હું જ્યારે સાપના રૂપમાં હતો ત્યારે તેણે બધાને છોડીને દિવસ રાત મારી સેવા કરી હતી. મિત્રો, આ બધું વિચારીને રાજકુમારે પોતાની આંખો ખોલી અને તે વિમળાને ગળે લગાવી દીધી અને તેને બહાર દરબારમાં જઈને બધાની સામે જ વિમળાને પોતાની પત્ની તરીકે સ્વીકારી લીધી અને તે રાજકુમારે વિધિ વિધાનથી તે વિમળાની સાથે દરબારમાં આવીને લગ્ન કર્યા અને તેની સાથે સુખપૂર્વક જીવન વિતાવવા લાગ્યો. તો એક દિવસ મહેલમાં એક સાધુ મહાત્મા આવે છે તો તે વિમલા તે સાધુ મહારાજનું બહુ હૃદયપૂર્વક સ્વાગત કરે છે અને તેને પ્રેમથી ભોજન કરાવે છે. આથી તે સાધુ મહારાજ વિમળાથી બહુ જ પ્રસન્ન થઈ જાય છે અને તેને કહે છે કે દીકરી, તું બોલ, તારે શું જોવે છે? તો વિમળા કહે છે કે એ સાધુ મહારાજ, આમ તો મારી પાસે બધી જ વસ્તુ છે, પણ તમે મને અત્યારે પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપો, મારે એક પુત્ર જોવે છે. તો તે સાધુ મહારાજ કહે છે કે તું આ એક માત્ર ફૂલને સૂંઘી લઈશ તો તને અવશ્ય પુત્રને પ્રાપ્તિ થઈ જશે. સાધુ મહારાજ કહે છે કે જે કોઈ પણ સ્ત્રી માસિક ધર્મ પછી આ ફૂલને સૂંઘીને પછી પોતાના પતિની સાથે સહવાસ કરે છે અને ગર્ભધારણ કરે છે તો તેને અવશ્ય એક પુત્રની પ્રાપ્તિ થાય છે.
તો સાધુ મહારાજ તે વિમલાને કહે છે કે દીકરી, આ મહેલની બહાર એક બગીચામાં ધતુરાનું ફૂલ છે અને આ ફૂલ ભગવાન શિવને બહુ જ પસંદ છે. આથી તું બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી આ ફૂલને લઈને ભગવાન શિવની શિવલિંગ ઉપર અર્પણ કરી દેજે અને પછી અર્પણ કરીને એ ફૂલ લઈને તું તારા પતિની પાસે જાય એના પહેલાં તું આ ફૂલને સૂંઘી લેજે, પછી જ પોતાના પતિની સાથે સહવાસ કરજે. આટલું કરીને પછી તને અવશ્ય એક પુત્રની પ્રાપ્તિ થશે. આથી સાધુ મહારાજે જેવી રીતે કીધું એવી જ રીતે વિમળા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરીને પછી ધતુરાનું ફૂલ લઈને ભગવાન શિવની શિવલિંગ ઉપર અર્પણ કરે છે અને તેને લઈને ઘરે આવે છે અને ફૂલ સૂંઘીને પછી પોતાના પતિની સાથે સહવાસ કરે છે. અને તેને આ વાત તેના રાજકુમારને પણ જણાવી દીધી હતી. આથી તે પણ બહુ ખુશ થઈ જાય છે અને પછી તે બંને સહવાસ કરે છે અને તે રાજકુમારીનો વિમળાનો ગર્ભકાળ શરૂ થઈ જાય છે અને થોડાક સમય પછી તેને એક ઉત્તમ અને ગુણવાન પુત્રની પ્રાપ્તિ થાય છે. આથી રાજા અને તેને રાજકુમારી બહુ જ ખુશ થાય છે અને આખા દરબારમાં ગરીબોને ભોજન કરાવે છે અને બધાને જ મીઠાઈ આપે છે. તો મિત્રો, આ રીતે મહાદેવે માતા પાર્વતીને પુત્ર પ્રાપ્તિની કથા સંભળાવી હતી. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.